rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજનો આપણે નવો ટોપિક જોવા જઈ રહ્યા છીએ. તમે જાણો છો રીપી એટલે શું? રીપી એટલે ગુરુ. અને આજે તમારી સામે બાયોલોજીના ગુરુ શર્મા સર હાજર છે. શર્મા સર છે. ક્યાં શર્માના? ચલો જોઈએ આજના નવા ટોપિક તરફ. ઓકે, તમારું ધ્યાન અહીંયા જ રાખજો. ત્યાર પછી આ છે રુધિર કોષો, બ્લડ કોર્પસલ્સ, રુધિર કણોની વાત કરીએ. આવા જે રુધિર કણો છે બાળકો, બહુ મહત્વની વાત છે. ત્રણે ત્રણને થોડાક સરખામણી કરતાં કરતાં આપણે સમજતા જઈએ અહીંયા આગળ. તો એમ પહેલી વાત આપણે જોવા મળી શકે છે રક્તકણો, ઇરિથ્રોસાઇટ્સ, રાતા કણો, આપણે એને લાલ કણ પણ કહીએ છીએ, પહેલો ઘટક હોય. બીજો ભાગ જોવા મળી શકે છે શ્વેત કણો, લ્યુકોસાઇટ્સ. બીજું છે રુધિર, સોરી, આને આપણે કહી શકીએ છીએ શ્વેત કણોને ડબલ્યુબીસી કહી શકાય છે, જેમાં આપણે લાલ કણ એટલે આરબીસી કહી શકીએ છીએ. શ્વેત કણો લ્યુકોસાઇટ્સ કહેવામાં આવે છે અને રુધિર કણિકાઓ, ત્રાક કણિકાઓ, બ્લડ પ્લેટેટ્સ કહેવાય છે. થર્મોબાઇસાઇટ, થર્મોસ એક બાકી છે રુધિર કણિકાઓ, ત્રાક કણિકાઓ, બ્લડ પ્લેટેટ્સ તરીકે ઓળખી શકાય છે. અને એને આપણે કહી શકીએ છીએ તો કે જે મૂળભૂત રીતે થ્રોમ્બોપ્લાસ્ટિનોજેનિસ નામના ઘટક ઉત્પન્ન એટલે થ્રોમ્બોપ્લાસ્ટ તરીકે ઓળખી શકાય છે. અહીં થોડોક સ્પેલિંગ મિસ્ટેક છે, હું સુધારી દઉં છું. એને આપણે કહી શકીએ છીએ થ્રોમ્બોસાઇટ્સ. ત્રણેયના મેઇન જે બાબતો છે એને આપણે થોડી સરખામણી કરી લઈએ અહીંયા ઘડી. તો આપણે વાત કરી રહ્યા છે મનુષ્યની, તેમાં દ્વિઅંતર્ગોળ પ્રકારના રક્તકણો જોવા મળી શકે છે. એટલે કેવા હોય છે? આમ દેખાય આપણને, અને એમાં કોઈ વચ્ચે કોષ કેન્દ્ર વિહીન છે. હા, હિમોગ્લોબિનને કારણે રાતાશ પડતો રંગ એનો દેખાય છે. એટલે એમાં મેઇન ઘટક છે હિમોગ્લોબિન, જે કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજનના વહનની સાથે સંકળાયેલા છે. પણ એ સિવાય રક્તકણની થોડીક વધારાની ડિટેલ આપણે સમજતા જઈએ તો જે રક્તકણ હોય છે એમાં કોષ કેન્દ્ર તો નથી જ, પણ સાથે સાથે જરા સમજીએ આપણે એની અંદર તો કે તેમાં જોવા મળી શકે છે આપણને તો કે કણાભ સૂત્ર જે બીજી અંગિકાઓમાં હોય, અંતઃકોષરસ જાળ અને ગોલ્ગી કાય ન હોય. યસ, એટલે રક્તકણની ખાસિયત યાદ રાખવા બાળકો, એક તો કોષ કેન્દ્ર તો નથી, કોષ કેન્દ્ર વિહીન તો છે જ, પણ એમાં કણાભ સૂત્ર નામની અંગિકા, એમાં અંતઃકોષરસ જાળ, એમાં ગોલ્ગી કાય પણ નથી હોતા. યસ, આ પણ નથી હોતા. બીજી ખાસિયત શું છે એની? તો કે તેની અંદર એક કાર્બનિક એનહાઇડ્રેઝ નામનો ઉત્સેચક હોય છે. તો કોઈ તમને એવું પૂછે કે આપણા રક્તકણ જે હોય એ રક્તકણની અંદર કેટલા પ્રોટીન આવેલા હોય છે, તો એમ આપણા મગજમાં તરત તમને દેખાઈ જાય કે આપણે ભણીને આવે છે કે ભાઈ ચતુર્થક પ્રોટીન હિમોગ્લોબિન જે હોય છે એ પ્રોટીન જ છે, એક પ્રકારનો સંયુગ્મી પ્રોટીન છે બાળકો. તો એ તો છે જ, પણ સાથે સાથે આ ઉત્સેચક છે, બહુ મહત્વનો છે. એ ઉત્સેચક શું છે? તો કે સર એ બી પ્રોટીન જ બનેલા હોય. યસ, તમે સાચું બોલી ગયા. તો એનો મતલબ કે આ પણ એક પ્રોટીન છે ને આ પણ એક પ્રોટીન છે, તો બે પ્રોટીનો જોવા મળી શકે છે. બીજી વાત આપણે કરીએ હિમોગ્લોબિનના સંદર્ભમાં ખાસ કરીને, તો હિમોગ્લોબિન જે હોય છે એ બારથી સોળ ગ્રામ પ્રતિ સો એમએલ જે રુધિર હોય એમાં એ જોવા મળી શકે છે. એટલે બારથી સોળ ગ્રામ સો એમએલ તમે રુધિર લો તો એમાં જે રક્તકણ આવે એ રક્તકણમાં હિમોગ્લોબિન બહાર કાઢીએ તો એ કેટલું હોય છે? તો બારથી સોળ ગ્રામ હોય અને એ તંદુરસ્ત વ્યક્તિ કહેવાય. હા, ધારો કે તમારા માટે પણ આપણે બ્લડ ટેસ્ટ કરીએ અને હિમોગ્લોબિનની માત્રા ચેક કરીએ તો એ બારથી સોળ ગ્રામ હોવી જોઈએ. એ એટલા માટે જરૂરી છે કે જે તમને સતત કામ કરવા માટે પણ મદદરૂપ કરે છે, ઉત્સાહિત રાખવાનું કામ પણ એના દ્વારા જ થાય છે. જો હિમોગ્લોબિન ઘટી જાય તો આપણે કામ કરવાની ક્ષમતામાં પણ ઘટાડો થાય છે, યાદ રાખજો. તો એ હિમોગ્લોબિન અહીંયા બહુ મહત્વનો ભાગ ભજવી રહ્યો છે, એના માટે તો યાદ રાખી દેવાનું. બીજું કે એનું મૂળભૂત કામ ઓટુ સીડનું વહનનું એ ઓલરેડી આપણે ભણીને આવ્યા છે પાઠ નંબર આગલા સોળ સત્તરની અંદર, તો કેના કામ કરી રહ્યા છે, એટલે ત્યાં હિમોગ્લોબિન બહુ મહત્વનો ભાગ ભજવે. હા, એ સિવાય બીજી ખાસિયત શું છે એ આગળ? તો કે એ વન ટ્વેન્ટી ડેઝ દિવસનું આયુષ્ય ધરાવે છે. અને મહત્વનો વાત છે કે જેના પ્રમાણની થોડીક હું વાત કરી દઉં તો કે પચાસ લાખથી પંચાવન લાખ, હવે એમ કહી શકાય છે કે પાંચ મિલિયનથી પાંચ પોઈન્ટ પાંચ મિલિયન પ્રતિ ઘન મિલીમીટરના વિસ્તારમાં હોય, તો આટલો જથ્થો હોય છે, એ રહેવો જોઈએ. તો એ રક્તકણ આપણા શરીરમાં બહુ મહત્વનો ભાગ ભજવતો હોય છે. બીજો ભાગ જોવા મળે છે શ્વેતકણો. એ વિવિધ આકારના હોય, વિવિધ કદના દેખાતા હોય, કોષ કેન્દ્રમાં વિવિધતા ધરાવે છે, એના માટે કે કોષ કેન્દ્રવાળા છે. યાદ રાખજો કે બે જ કોષ દુનિયામાં એવા છે કે જે પોતે પોતાનો આકાર બદલી નાખે છે, બદલી નાખતા હોય છે. નંબર એક અમીબા અને નંબર બે આ શ્વેતકણો, એ પોતાનો આકાર બદલ્યા કરે છે અને એટલે જ એ વિવિધ આકારના છે, એવું યાદ રાખજો, કારણ કે ગતિશીલનો ગુણની પાસે છે. યસ, એ ગતિશીલનો ગુણ ધરાવે છે, ગતિ કરવાનું કામ દર્શાવી શકે છે. એમાં કોઈ રંજક દ્રવ્ય નથી એટલે રંગવિહીન કહી શકાય છે. અને કેટલાકના કોષરસમાં કણિકાઓ હોય ને એને આપણે એના પ્રકાર પાડીશું અને પછીના ભાગમાં આપણે જરા જોઈ લઈએ. એના પ્રમાણની જો થોડીક હું વાત કરી દઉં તો લગભગ એમ કહી શકાય છે કે તે જોવા મળી શકે છે છ થી આઠ હજાર પ્રતિ ઘન મિલીમીટર. બીજી વાત કરીએ છે રુધિર કણિકાઓ, એ કેવી હોય તો કે ત્રાક આકારની, એટલે કે એનો જે છેડો હોય એ થોડો તીર્ણો જોવા મળતો હોય, પણ એમાં કોઈ કોષ કેન્દ્ર હોતો નથી, એટલે કોષ કેન્દ્ર વિહીન હોય. એ પણ અલ્પાયુષ્ય, સર અલ્પાયુષ્ય એટલે ખરેખર એવું કહેવાય બેથી ત્રણ દિવસનું આયુષ્ય ધરાવી શકે છે એમ કહી શકીએ. એનો મુખ્ય ઉદ્દેશ્ય છે રુધિર ગંઠાવાની પ્રક્રિયા સાથે સંકળાઈ જવાનો. હા, એમ જો જોઈએ તો એનું પ્રમાણ કેટલું જોવા મળે આપણને, તો એમ કહી શકાય વન પોઈન્ટ ફાઈવ, એક પોઈન્ટ પાંચ લાખથી એટલે કે દોઢ લાખથી ત્રણ પોઈન્ટ પાંચ એટલે ત્રણ પોઈન્ટ પાંચ એટલે ત્રણ સાડા ત્રણ લાખ, એક પોઈન્ટ પાંચ એટલે કે દોઢ લાખથી શરૂ કરી ત્રણ પોઈન્ટ પાંચ સાડા ત્રણ લાખનું પ્રમાણ જોઈએ. હા, આમ જોઈએ તો જે બધા રુધિર કોષો છે ને એ કોણ બનાવે સમજો જરા. તો મુખ્યત્વે એવું કહેવાય કે આપણા શરીરમાં જે અસ્થિમજ્જા છે, જે સ્તંભ કોષ હોય તેના દ્વારા નિર્માણ પામે. પણ પર્ટિક્યુલર એવું કહી શકીએ, ધારો કે મારે કણિકા વિહીન સોરી રુધિર કણિકાઓ અથવા તો ત્રાક કણિકાની વાત કરવી હોય તો એના માટે આ જે બોન મેરો હોય છે, it is also known as bone marrow. આપણે અસ્થિમજ્જા માટે બોન મેરો શબ્દ વાપરીએ છીએ. તો એમાં આવેલા મેગાકેરિયોસાઇટ્સ એટલે કે જે બહુ કોષ કેન્દ્રીય રચનાવાળા છે એવા ભાગોમાં તેનું નિર્માણ થયેલું જોવા મળતું હોય છે. હા, આ રક્તકણોની થોડી ખાસિયત પછી જુદી છે, બરાબર છે. કેવી રીતના? તો કે રક્તકણો જે હોય છે પર્ટિક્યુલરલી એ અલગ અલગ સમયે અલગ જગ્યા પરથી ઉત્પન્ન થાય. તો શરૂઆતમાં જ્યારે આપણે ગર્ભાવસ્થામાં હોય ને ત્યારે જરાયુમાંથી પણ બને, યકૃતમાંથી પણ બને અને બરોળમાંથી પણ.
નિર્માણ પામે, પણ આવું માત્ર ને માત્ર ગર્ભાવસ્થામાં. પણ પછી પુખ્ત બન્યા પછી એનું પણ નિર્માણ બોન મેરોમાંથી જ, જે સ્તંભ કોષો છે એમાંથી થતું હોય છે. તો એક શરૂઆત આ પ્રકારે થયેલી જોવા મળતી હોય છે. તો ત્રણે ત્રણ કોષોની મેન સરખામણી યાદ રાખી દીધી, પણ વધારે વાત આપણે થોડી કરવાની છે શ્વેતકણો વિશેની. જરા જોતા જે શ્વેતકણોની ખાસિયત શું છે, તો જે શ્વેતકણો જેના મુખ્ય બે પ્રકાર પાડી શકાય. એક છે કણિકામય શ્વેતકણ અને બીજો કહી શકાય છે કણિકા વિહીન શ્વેતકણ. સર, એનો મતલબ શું? કણિકામય અને કણિકા વિહીન એટલે કે એની જે કોષ રસ હોય એમાં ચોક્કસ કણિકાઓ આવેલી હોય છે અને એ કણિકાઓ હોય એટલે કણિકામય કહેવાય, કણિકાઓ ન હોય એટલે એને કણિકા વિહીન શ્વેતકણો કહેવામાં આવે છે. તો આ રીતે શ્વેતકણો તરીકે ઓળખી શકાય છે. ખાસિયત શું છે એની? તો આ જે કણિકામય શ્વેતકણો જે હોય છે એની અંદર કણિકા તો છે જ, એટલે કે કોષ રસમાં કણિકા હોય અને અહીંયા આગળ કણિકા ન હોય. બીજી ખાસિયત શું છે? તો આનું જે કોષ કેન્દ્ર હોય ને એ કોષ કેન્દ્ર ખંડયુક્ત હોય અને અહીંયા આગળ કોષ કેન્દ્ર તો હોય પણ એ ખંડ વિહીન હોય. હા, એટલે કોઈ એવું નહીં સમજતા કે કોષ કેન્દ્ર છે જ નહીં, કોષ કેન્દ્ર તો છે જ, પણ અહીંયા આગળ એક ફરક જોવા મળી શકે છે. આ બધાની ખાસિયત શું છે? તો એમાં એ લોકોને ખાસ વહેંચવામાં આવે છે બે બાબતને ધ્યાનમાં રાખીને, કોષરસની કણિકાઓ અને કોષ કેન્દ્રના ખંડ. પણ સાથે સાથે આ જે કણિકામય શ્વેતકણો હોય છે એને મારે વહેંચવા હોય તો એની અભિરંજક પદ્ધતિ ને ધ્યાનમાં લેવામાં આવે. તો એને આધારે જો હું પ્રકાર પાડું તો એક છે ન્યુટ્રોફિલ તટસ્થ કણ, બીજો કહી શકાય છે ઇઓસિનોફિલ અમ્લરાગી કણ, અથવા આપણે કહી શકીએ છીએ એસિડોફિલ, બીજો કહી શકાય છે બેઝોફિલ અથવા અલ્કરાગી કણ. જ્યારે આના પ્રકાર આપણે પાડવા હોય તો એક છે કે લિમ્ફોસાઇટ્સ અથવા તેને કે લસિકા કણ અને મોનોસાઇટ્સ એટલે કે એક કેન્દ્રીકણ તરીકે ઓળખી શકાય છે. તો એને આપણે આ રીતે વહેંચી શકીએ છીએ. હવે એ બધામાં શું વિવિધતા છે જરા બરાબર સમજજો. આકૃતિને જેટલી યાદ રાખશો ને તમને બધું તરત યાદ રહી જશે. જે ન્યુટ્રોફિલ હોય છે બાળકો, એની અંદર એક, બે, ત્રણ, ચાર, પાંચ, એટલે એમ કહી શકાય છે કે તેમાં પાંચથી સાત ખંડનું કોષ કેન્દ્ર હોય.
યસ, એની સરખામણીમાં જે ઇઓસિનોફિલ હોય છે, સાંભળજો, એ ઇઓસિનોફિલની ખાસિયત શું છે? તો કે તેની અંદર બે ખંડનું કોષ કેન્દ્ર હોય. જે બેઝોફિલ હોય છે એમાં ત્રણ ખંડનું, હા, કેટલી વાર ત્રણથી પાંચ ખંડ બોલાય, પણ ત્રણ ખંડનું જોવા મળે ને એ એસ આકારનું હોય. ઓકે, અહીંયા આગળ શું છે? તો કે આની અંદર ગોળ મોટું કોષ કેન્દ્ર હોય. હા, આપણે એમાં જાણીએ છીએ કે એમાં કોઈ પણ પ્રકારના ખંડ તો છે જ નહીં, એટલે એમાં મોટું ગોળ કોષ કેન્દ્ર હોય, યાદ રાખજો. અને એમ કહેવાય કે કોષનું નેવું ટકા ભાગ રોકી દે એવું હોય. જ્યારે આની અંદર કેવું હોય? તો કે વૃકાકાર અથવા તો મૂત્રપિંડ આકાર નું કોષ કેન્દ્ર જોવા મળે. ખાસિયત યાદ રાખી શકાય એ ઘડી. બીજી ખાસિયત એ ઘડી શું છે? તો કે એને આપણે વાત કરીએ અભિરંજકની આધારે, જરા એના અભિરંજક જરા જોઈ લેજો. તો આખું તે કલરને બરાબર જુઓ, થોડુંક થોડુંક ઝૂમિંગ કરીને જોઈ શકશો તમે. તો જે ન્યુટ્રોફિલ છે એને આપણે બંને પ્રકારના અભિરંજકો આપ્યા, લાલ કલરવાળા બી આપ્યા, બ્લુ કલરના બી આપ્યા. એટલે એવું કહેવાય છે કે બંને અભિરંજકો વડે અભિરંજિત થાય. જ્યારે એમાં મેં લાલ જ ટપકા પાડ્યા છે, તો યાદ રાખો એના પરથી ઇઓસિન વડે અભિરંજિત કરીએ એટલે લાલ રંગના આપણને દેખાય. અને અહીંયા મેં બ્લુ પાડ્યા છે એટલે અહીંયા ઘડી યાદ રાખીએ મિથિલિન બ્લુ વડે અભિરંજિત રાખીએ તો એ ભૂરા રંગના દેખાય. અને અહીંયા તો મેં કંઈ અભિરંજિત કર્યું જ નથી, કેમ? તો તમને ખબર પડી ગઈ છે કે અહીંયા ઘડી કણિકા તો હોય જ નહીં, એટલે કણિકા છે જ નહીં તો અભિરંજિત થવાના જ નથી. ક્લિયર? તો આમ સિમ્પલ યાદ રાખજો. તો આટલી આકૃતિ બરાબર સમજો, બરાબર છે. બીજી મહત્વનો મુદ્દો અહીંયા જરા જોઈએ આપણે કે પ્રમાણની દ્રષ્ટિએ વાત કરી દઈએ. આ સાહીઠથી પાસઠ ટકાના પ્રમાણમાં હોય.
આ જે છે બેથી ત્રણ ટકાના પ્રમાણમાં છે. બેઝોફિલ જે છે ઝીરો પોઈન્ટ ફાઇવથી વન પર્સન્ટેજ એટલા પ્રમાણમાં છે. તો જો હું ત્રણેયની વાત કરી દઉં તો એમાં સૌથી વધારે પ્રમાણ કોનું દેખાય છે અહીંયા આગળ? તો કે સર ન્યુટ્રોફિલનું, પછી ઇઓસિનોફિલનું, પછી બેઝોફિલનો. કદાચ તમે ક્યારેક ભૂલી ગયા હોવ ને તો ખાલી આવું બી યાદ રાખો ને પરીક્ષામાં કે સરે પહેલું શું લખેલું હતું? ભાઈ ન્યુટ્રોફિલ. બીજું શું લખેલું હતું? ઇઓસિનોફિલ. ત્રીજું બેઝોફિલ. ઓકે, આ જ ક્રમમાં યાદ રાખો કે વધારે પ્રમાણ કોનું, એનાથી ઓછું કોનું, એનાથી ઓછું કોનું. ક્રમ ખબર પડી શકે છે. અહીંયા જો તમે વાત કરી દો કણિકા વિહીન શ્વેતકણોની જો હું વાત કરું તો એની અંદર તમે જોઈ શકો છો કે લિમ્ફોસાઇટ જે છે એ વીસથી પચીસ ટકા પ્રમાણમાં છે. ઓકે, વીસથી પચીસ ટકા પ્રમાણમાં છે. અને એની સામે મોનોસાઇટ જે છે એ છથી આઠ ટકાના પ્રમાણમાં છે. તો અહીંયા પણ વધારે કોણ છે? લિમ્ફોસાઇટ્સ. એનાથી ઓછા કોણ છે? મોનોસાઇટ. એના પછીના ક્રમમાં લખ્યા છે. પણ હવે વાત જરા મજાની શરૂઆત જરા જોતા જજો. તમને એવું પૂછવામાં આવે કે સૌથી વધારે પ્રમાણવાળા, થોડીક વાત જરા સમજી લઈએ આપણે. જો તમને એવું પૂછવામાં આવે કે સૌથી વધારે પ્રમાણમાં સૌથી વધારે પ્રમાણમાં કયા પ્રકારના શ્વેતકણો જોવા મળી શકે છે, તમને આપણે હમણાં વાત કરી નાખી કે આનું પ્રમાણ તમને દેખાય છે તો કેવા કહેવાય? નંબર વન કહેવાય, એટલે કે સૌથી વધુ પ્રમાણ. બીજો નંબર કોનો કહેવાય? બીજા નંબરમાં તો કે લિમ્ફોસાઇટ કહેવાય. ત્રીજો નંબર કોનો કહી શકાય છે? તો કે મોનોસાઇટ્સનો કહી શકાય છે. ચોથો નંબર કોનો કહી શકાય છે? તો કે ઇઓસિનોફિલનો કહી શકાય છે. અને પછી કોનો કહેવાય? તો બેઝોફિલનો કહી શકાય છે. તો તમને કોઈ પૂછે કે સૌથી ઓછા પ્રમાણમાં આ કહેવાય. બોલો, ખબર પડી કે યાદ રહીએ? હા, હવે જરા આપણે ચડતા ઉતરતા ક્રમમાં જરા બતાવીએ તમને. તો પહેલું કામ કહી શકાય છે, તો હું એમ કહી શકું છું ન્યુટ્રોફિલ. એનાથી ઓછા કયા છે? તો કે lymphocyte. Yes, here is a lympho. એનાથી ઓછા કયા કહી શકાય છે? તો કે મોનોસાઇટ્સ. એનાથી ઓછા કયા કીધા? તો કે ઇઓસિનોફિલ, એટલે કે કહી શકાય છે અમ્લરાગી કણ. એનાથી ઓછા કયા છે? તો બેઝોફિલ. તો યાદ રાખો અહીંયા આગળ, તો સૌથી વધારે ન્યુટ્રોફિલ છે. તો જો તમને એવું પૂછાય કે શ્વેતકણો, તો આ જ ક્રમમાં લખવાના. પણ જો પાછા એમાં એવું પૂછાય તમને કે કણિકામય, તો ત્યારે ન્યુટ્રોફિલ વધારે, પછી એનાથી કોણ આવે? ઇઓસિનોફિલ આવે, પછી બેઝોફિલ આવે. ખબર પડી ગઈ ને? એમ પૂછાઈ જાય કે કણિકા વિહીન, તો એમાં પહેલાં લિમ્ફોસાઇટ ને પછી મોનોસાઇટ્સ તરીકે ઓળખી શકાય છે.
ક્લિયર? તો આ પ્રમાણને ખાસ યાદ રાખજો. ચડતા ઉતરતા ક્રમમાં આમ જે છે તો આપણે કહીએ ઉતરતા ક્રમમાં અને આમ આવે તો ચડતા ક્રમમાં કહી શકાય છે. તો આવો કોઈ એમસીક્યુ તમને દેખાઈ જાય, તરત ક્લિક થઈ જશે તમને. ઓકે, બીજી એક બહુ મજાની વાત જરા જાણી લઈએ. આ બધામાં આના નામ જે પાડ્યા છે ને એને આજની થોડી ખાસિયતો જણાવી દઉં તમને. હા, તો જેમ કે જે ઇઓસિનોફિલ છે એનું એક નામ છે અમ્લરાગી અને બેઝોફિલનું નામ છે અલ્કરાગી. એટલે શું? આ અલ્કરાગીનો મતલબ શું થાય છે તમને કહી શકીએ છીએ તો કે આની અંદર ને એની અંદર કેમ આવું નામ આવેલું છે જરા સાંભળજો. તો જે ઇઓસિનોફિલ છે એની અંદર જે કણિકા છે, યસ, એ બેઝિક ગુણવાળી કહેવાય અને આની અંદર કણિકા છે એ જે કણિકા હોય એ એસિડિક ગુણવાળી કહેવાય. સર એવું કેમ? હા, એટલા માટે જ એ જે મુખ્ય અભિરંજક છે, જેમ કે આપણે વાત કરીએ ને કે ઇઓસિન વડે અભિરંજિત થાય તો અંદરની કણિકા બેઝિક હોય તો જ, તમે જાણો ને એવું ભણતા હતા ને, એ ભૂલા બે ભૂલા એ ભૂલા અને બે લાભુ, એસિડ ભૂરાને લાલ કરે છે, બેઝ લાલને ભૂરા કરવાની ક્રિયા કરાવે છે. તો આ જે ગુણ છે એ અહીંયા લાગુ પડે છે ખરેખર. એટલા માટે અહીંયા શું જોવા મળી શકે છે તો કે ઇઓસિનોફિલ જે છે એ અંદર ઇઓસિન વડે અભિરંજિત થાય છે એટલે ઇઓસિનોફિલ તો કહેવાય જ, પણ એની અંદરની કણિકા બેઝિક છે એટલે એસિડિક અભિરંજિત વડે અભિરંજિત થાય છે એટલે અમરા અમ્લરાગી એસિડિક રંગને ગ્રહણ કરે છે, નામ પાડ્યું છે. આની અંદરની કણિકા એસિડિક છે એટલે મિથિલિન બ્લુ જે છે, મિથિલિન બ્લુ વડે એ અભિરંજિત થાય છે એટલે એ અંદરનો રંગ કેવો છે, બેઝિક ગ્રહણ કરશે એટલે અલ્કરંગ ગ્રાહીકરણ તરીકે ઓળખી શકાય છે, એટલે આવું નામ પાડવામાં આવ્યું છે. બોલો, નામ ના ખબર પડી ગઈ તમને? બીજી એક વાત, એના કાર્યોની જરા જોઈ લઈએ. આ મુખ્યત્વે રીતે સક્રિય ભક્ષક તરીકે વર્તે છે. એટલે શું? તો કે મુખ્ય કામ છે કોઈ પણ જગ્યા પર જ્યાં શરીરમાં ચોક્કસ કોષો આવ્યા છે, સૂક્ષ્મ ઘટકો એટલે એને પકડીને મારીને ખાવાનું કામ કરી શકે છે, ભક્ષણ કરવાનું કામ કરે. પણ એ થોડાક નાના કદના હોવાથી આપણે એને એવું કહી શકીએ છીએ it is a one type of micro policeman. હું એને મારી રીતે માઇક્રો પોલીસમેન આપું છું. જ્યારે આની વાત કરીએ તો સક્રિય ભક્ષક પરોપજીવી તરીકે સૂક્ષ્મજીવોનો નાશ કરે, વિષ નિવારક તરીકે એ પણ એક તરીકે આપણા શરીરમાં એલર્જીક પ્રેરક તરીકે કામ કરી શકે છે. જે બેઝોફિલ છે એ પણ એલર્જી પ્રક્રિયામાં તો કામ કરે જ, પણ સાથે સાથે એ આપણા શરીરમાં માસ્ટ કોષ તરીકે વર્તે.
કાર્ય કરે છે. યાદ રાખજો, જે લિમ્ફોસાઇટ છે રોગ પ્રતિકારક દ્રવ્ય તરીકે કામ કરે. આપણે હમણાં ઇમ્યુનોગ્લોબ્યુલિન બધા વાત ભણી ગયા. એમાં આપણા શરીરમાં જે બી કોષો છે, બી લસિકા કણ છે અને ટી લસિકા કણ છે, એ એના દ્વારા બને છે. જે બી કોષો હોય છે એ આપણા શરીરમાં એન્ટીબોડી બનાવે અને પરિણામે રક્ષણ કરે છે. જે ટી કોષ છે એ ડાયરેક્ટ જ કોષીય પ્રતિકારકતા દર્શાવે એને એના દ્વારા કામ કરતા હોય છે. જ્યારે મોનોસાઇટ જે છે, એક કેન્દ્રીકરણ જે છે એ સક્રિય ભક્ષક તરીકે કરે, એટલે એ પણ ભક્ષણનું કામ કરી શકે છે, પણ થોડોક મોટા કદનો છે એટલે કહી શકાય છે it is a મેક્રોપોલિસમેન. પેલો માઇક્રોપોલિસમેન છે, માઇક્રો એટલે કે નાનું, મેક્રો એટલે કે મોટું, તો એ યાદ રાખી શકાય છે. બીજી એક ખાસિયત યાદ રાખે, આ જે લસિકા કણ છે, લિમ્ફોસાઇટ જે છે એ કેવા કહેવાય? તો કે સૌથી નાના કદના કહેવાય, નાના કદના. અને એની સામે આ કેવા કહેવાય? તો કે તે સૌથી મોટા કદના શ્વેતકણો કહેવાય. યાદ રાખજો, સૌથી નાના કદના, સૌથી મોટા કદના કહી શકાય છે. તો એક સિમ્પલ બંનેની સરખામણી તમે જરા બધાની યાદ રાખી દો. આની પહેલાંની સ્લાઇડ જોશો ને તો એમાં આપણે કલર દોરી દીધા છે, એના પરથી યાદ રાખી દેવાના છે. બીજી એક બહુ મજાની યાદ રાખજો, સૌથી ઓછા કણિકાઓ કોનામાં હોય છે? તો એ બેઝોફિલમાં હોય છે. એ સૌથી ઓછી કણિકા ધરાવનારો ભાગ કહી શકાય છે અને એટલે તમે અભિરંજક કરી અને લોકોને સરળતાથી છૂટા પાડી શકો છો. તો આપણે એને કહી શકીએ છીએ, આપણે કની વાત કરી નાખી, બધી શ્વેતકણોની વાતો કરી નાખી. ઓકે, રુધિર કણોની વાત આપણે ત્રણે ત્રણની વાતમાં બધી લખાઈ ગઈ છે. હવે તમે સમજી શકો, ઝડપથી યાદ રાખી શકો છો કે કયા કયા ઘટકો જોવા મળી શકે છે આપણને. તો કે રાતા કણો આરબીસી, શ્વેત કણો જોવા મળી શકે છે, પિસ્તાલીસ ટકાનો જથ્થો રોકી શકે છે. એને એક ચાર્ટ બતાવી દઉં તમને સરળતાથી. તો જોઈ લો, પહેલું રાતા રુધિર કણો છે આરબીસી ઇરિથ્રોસાઇટ, પાંચથી પાંચ પોઈન્ટ પાંચ મિલિયન જોવા મળી શકે છે. Here is a five point five million. ઓટોસીટનું વહન કરે, કોષ કેન્દ્ર વિહીન હોય. ઓકે, શ્વેત કણો જે છે અહીં આપણે આની આકૃતિ પ્રમાણે કરીએ તો કેવા હોય છે? તો કે મોટે ભાગે એ દ્વિ અંતર્ગોળ પ્રકારે જોવા મળે આપણને. શ્વેત કણો છે છ થી આઠ હજાર, વિવિધ પ્રકારના અનુલક્ષીને જોવા મળી શકે છે. એ પણ કેવા અનિયમિત આકારના જોવા મળી શકે છે, પણ એમાં કોષ કેન્દ્ર જોવા મળી જતો હોય છે.
ન્યુટ્રોફિલ તટસ્થ કણ ત્રણથી સાત હજાર, સાઠથી પાસઠ ટકા કહી શકાય, સક્રિય ભક્ષક કોષો છે. હમણાં આપણે વાત કરી નાખી, કેવું કહી શકાય છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ ખંડોમાં જોવા મળી શકે છે. ઇઓસિનોફિલ સોથી ચારસો એટલે લગભગ બેથી ત્રણ ટકા. હવે ટકાને ખાસ યાદ રાખજો બાળકો કે પરોપજીવી સૂક્ષ્મજીવનો નાશ કરે, બળતરા ઉત્પન્ન કરનારા રસાયણોને નિષ્ક્રિય એલર્જી, એ પણ એલર્જીમાં અસર પ્રતિક્રિયા દર્શાવનારા છે. દ્વિખંડીય કહી શકાય, જેમાં બહુખંડીય દ્વિખંડીય કહી શકાય છે. જે બેઝોફિલ છે, અલ્કરાગીકરણ છે, એ ઝીરો પોઈન્ટ ફાઇવથી વન પર્સન્ટેજ જોવા મળે. હિસ્ટેમાઇન, સિરોટોનિન, હિપેરિનનો સ્ત્રાવ કરનારા કહી શકાય, જેમાં એસ આકારનું કોષ કેન્દ્ર જોવા મળે. લિમ્ફોસાઇટ્સ જે છે એ વીસથી પચીસ ટકા હોય, તે રોગ પ્રતિકારક તંત્રના ભાગ તરીકે કામ કરી શકે છે. સૌથી મોટું ગોળાકાર કોષ કેન્દ્ર ધરાવે. યસ, એટલે પોતે દેખાય નાના પણ અંદરનું કોષ કેન્દ્ર મોટું હોય. ઓકે, અને મોનોસાઇટ્સ એક કેન્દ્રીકરણ જે જોવા મળી શકે છે, લગભગ છ થી આઠ ટકા સક્રિય ભક્ષક ભક્ષકો તરીકે વધે છે અને તે પણ મૂત્રપિંડ આકારનું અથવા ઘોડાની નાળ આકારનું વૃકાકાર કોષ કેન્દ્ર ધરાવે છે અને સૌથી મોટા કદના દેખાય. ઓકે, અને ત્રાક કણિકાઓ જે લગભગ દોઢ લાખથી સાડા ત્રણ લાખ, એ દોઢ લાખ એટલે એક આપણે મીંડું યાદ રાખી દેજો બાળકો, દોઢ લાખથી સાડા ત્રણ સાડા ત્રણ લાખ થ્રી પોઈન્ટ ફાઇવ લાખ નું પ્રમાણ રુધિર ઘંટાની પ્રક્રિયામાં જોવા મળે. કોષ કેન્દ્ર વિહીન હોય, ત્રાક આકારના જોવા મળતા હોય છે. તમને યાદ રાખી શકાય છે એક સરળતાથી, અહીંયા યાદ રાખી શકાય છે. વન્સ મોર હું લખી દઉં છું અહીંયા ઘડી, દોઢ લાખથી સાડા ત્રણ લાખ જોવા મળી શકે છે. આ બધું કેવું છે? પ્રતિ ઘન મિલીમીટરમાં જોવા મળી શકે છે. ઓકે બાળકો, આજના ટોપિકમાં તમને સમજણ પડી જ ગઈ હશે, કારણ કે બહુ ધ્યાનથી તમે જોતા હતા. છતાં પણ તમને એવું લાગે કે કંઈક મુશ્કેલી છે તો ફરીથી વિડીયોને રીજનરેટ કરીને પાછો જોઈ શકો છો. અને એ જ એની મજા છે કે રીપી તમારા ઘર સુધી પહોંચી ગયું છે, એટલે તમે ઘડીએ પડીને જોઈ શકો છો. તો thank you for today's topic.